બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં સુરતમાં વિહિપ અને બજરંગ દળ દ્વારા વિરોધ કરાયો હતો બાંગ્લાદેશમાં હાલ હિન્દુઓ પર અત્યાચારો થઈ રહ્યા છે અને સાથે બે યુવાનોની હત્યા કરાઇ હોય જેને લઈ ભારતમાં હિન્દુ સંગઠનો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આકરો વિરોધ કરાઇ રહ્યો છે તો સુરતના વરાછા વિસ્તારમાં મિની બજાર ખાતે વિહિપ અને બજરંગ દળ દ્વારા બાંગ્લાદેશનું દહન કરાયું હતું અને હિન્દુ સમાજ પર થતા હુમલાઓ બંધ કરવા માંગ સાથે બજરંગ દળના વિરોધ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો વિક્રમસિંહ ભાટી વિશ્વ હિન્દુ પરિષદ સુરત શહેર મંત્રી આજે વિશ્વ હિન્દુ પરિષદ સુરત મહાનગરમાં અલગ અલગ આઠ સ્થાન પર બાંગ્લાદેશી

એનો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કર્યો છે એના ભાગરૂપે આજે આ મિની બજારમાં પુટલા દહન અને ધરણાના કાર્યક્રમ થઈ રહ્યો છે